તો Ahmedabad માં સરકારી ઓફિસ બહાર પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી. હેલ્મેટ વગર અને ગાડીમાં સીટ બેલ્ટ વગર સામે દંડની કાર્યવાહી કરાઈ. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે હેલ્મેટ સહિતના ટ્રાફિક નિયમો માટે સરકારી કચેરી બહાર પોલીસ ડ્રાઈવ કરવાની જાહેરાત કરી હતી. Ahmedabad માં અલગ અલગ કચેરી ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો.
સરકારી કર્મચારીઓમાં કામ કરતા કર્મચારીઓ જો હેલ્મેટ વગર ના આવે તો સમગ્ર રાજ્યની પોલીસ ટીમોને એ સૂચના આપવામાં આવી છે કે એમને હેલ્મેટના મેમો આપવામાં આવે, જેને ધ્યાનમાં રાખીને Ahmedabad શહેરની અંદર, Ahmedabad શહેરના સમગ્ર વિસ્તારમાં જેટલી પણ સરકારી કર્મચારીઓ આવે, સરકારી કચેરીઓ આવેલી છે, કલેક્ટર ઓફિસ છે, મામલતદાર ઓફિસ છે, બહુમાળી ભવન છે, સીપી ઓફિસ છે, ગોમતીપુર હેડક્વાર્ટર છે, અર્બન હેલ્થ સેન્ટર છે, સિટી મેટ્રો કોર્ટ છે, આ તમામ કચેરીઓ આગળ આજે ટ્રાફિક પોલીસ જે છે ડિપ્લોય કરવામાં આવી છે અને જે પણ કર્મચારીઓ હેલ્મેટ વગર આવે છે એમને હેલ્મેટના મેમો આપી અને હેલ્મેટ પહેરી આવી અને લોકો માટે એક રોલ મોડલ બનવા માટે એમને સમજ કરવામાં આવી છે, જે અંતર્ગત આજે સમગ્ર Ahmedabad શહેરની અંદર કાર્યવાહી કરવામાં આવે છે.
सर, हेलमेट था पर जल्दी जल्दी में निकल आया तो मैंने हेलमेट नहीं लिया, गोडाउन में ही रखा रह गया, हेलमेट नहीं पहन पाया।
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જે રીતે ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીઓની બહાર ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ છે, જે પણ સરકારી કર્મચારી હેલ્મેટ વગર આવ્યા છે તેમને દંડ ફટકારવામાં આવ્યો છે, શું વિગતો છે?
બિલકુલથી કૃષ્ણા, કે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા ગઈકાલના રોજ જ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો ને તેની અંદર આજ રોજથી એટલે કે સવારના 10 વાગ્યાના અરસાથી એ પરિપત્રનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ને તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે લોકો દ્વારા હેલ્મેટ નો ઉપયોગ નથી કરવામાં આવતો અથવા તો જે કાર હોય છે તેની અંદર સીટ બેલ્ટનો ઉપયોગ નથી કરવામાં આવતો તેવા તમામ જે સરકારી કર્મચારીઓ છે, જે અલગ અલગ કચેરીઓમાં ફરજ બજાવતા હોય છે, તે લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. હાલ GSTV ની ટીમ કલેક્ટર કચેરી જે Ahmedabad ખાતે આવેલી છે તે જગ્યા ઉપર ઉપસ્થિત છે. તેની સાથે સાથે જો કૃષ્ણા વાત કરવામાં આવે તો Ahmedabad શહેરની અંદર કલેક્ટર કચેરી હોય, બહુમાળી ભવન હોય, શહેર પોલીસ કમિશનરની કચેરી હોય, તે તમામ કચેરીઓ ખાતે શહેરની ટ્રાફિક પોલીસ ડિપ્લોય કરવામાં આવી છે અને તેમના દ્વારા જે લોકો સરકારી કર્મચારીઓ હોય અથવા તો રાહદારીઓ હોય તેમના દ્વારા જે કાયદો છે તેનું ઉલ્લંઘન કરવામાં આવશે તો તે લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી, તેની સાથે સાથે દંડ પણ વસૂલવામાં આવી રહ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ તમામ જગ્યાઓ ઉપર, Ahmedabad ની માત્ર વાત નથી કરવામાં આવતી કૃષ્ણા, ઓવરઓલ રાજ્યભરની અંદર તમામ જગ્યાઓ ઉપર શહેર પોલીસ હોય, રાજ્યની અલગ અલગ જિલ્લાઓની પોલીસ હોય, તમામ લોકો દ્વારા આ જે કાયદાનું ઉલ્લંઘન કરતા હોય છે તે લોકો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વહેલી સવારની વાત કરવામાં આવે તો આજ રોજ વહેલી સવારથી જ કલેક્ટર કચેરીની બહાર જે ટ્રાફિક પોલીસ છે તેમને ખડકી દેવામાં આવી હતી ને તેની સાથે જે કર્મચારીઓ આવી રહ્યા છે, સરકારી કર્મચારીઓ છે અને તેમના દ્વારા હેલ્મેટ નથી પહેરવામાં આવ્યું અથવા તો કાર લઈને આવે છે તો તેની અંદર સીટ બેલ્ટનો ઉપયોગ નથી કરવામાં આવ્યો, તો તે લોકોને દંડ એટલે કે મેમો આપવામાં આવે છે. તેની સાથે સાથે હેલ્મેટ અને સીટ બેલ્ટ લગાવવાની ભાન પણ કરાવવામાં આવે છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે રાહદારીઓ છે તે લોકોને પણ રોકવામાં આવતા હોય છે. ફરીથી દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે આ જે રાહદારી છે તેમને હાલ ટ્રાફિક પોલીસ દ્વારા રોકવામાં આવ્યા છે. બીજી બાજુ તેમની સાથે વાત કરવા માંગીશું કે વડીલ, હેલ્મેટ નથી પહેરી, શું કહેશો આપ?
કઈ નહીં, રહી ગયું છે. ઘરે આજે સવાર નીકળતા.
પણ હેલ્મેટ ખૂબ જ જરૂરી છે, કારણ કે અકસ્માત પણ થતા હોય છે. બીજી વખત આવું થશે?
જરાય નહીં. હવે એકવાર થયું હોય તો બીજી વાર ના થાય.
તો બિલકુલથી કૃષ્ણા, કે જે તમામ લોકો છે હાલ Ahmedabad જે કલેક્ટર કચેરી આવેલી છે ને તે જગ્યા ઉપર આવતા હોય છે અને જે હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ વગરના હોય છે તે લોકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીજી બાજુ જો કૃષ્ણા વાત કરવામાં આવે તો આ જે રાહદારીઓ હોય છે, જે તમામ લોકોને અટકાવવામાં આવતા હોય છે તે લોકો દ્વારા અવનવા બહાના પણ બતાવવામાં આવતા હોય છે કે હેલ્મેટ ભૂલી ગયો છું, નજીકમાં જ જવું છું. તેની સાથે સાથે રોંગ સાઈડનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય તો તે લોકો વિરુદ્ધ પણ શહેર પોલીસ એટલે કે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. કૃષ્ણા.
જી વિરેન્દ્ર, અત્યાર સુધીમાં કેટલા છે કર્મચારીઓ જે છે તેમને દંડ આપવામાં આવ્યો છે? કેટલા કર્મચારીઓ દંડાયા છે? શું કોઈ આંકડો સામે આવ્યો છે?
બિલકુલથી કૃષ્ણા, કે જે સત્તાવાર જે આંકડો છે તે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા બપોરના 1 વાગ્યાના અરસામાં ઓવરઓલ Ahmedabad નો આપવામાં આવશે. તેની સાથે સાથે જે પોલીસ સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો રાજ્યના પોલીસ વડા પણ ઓવરઓલ ગુજરાતનો આંકડો છે તે જાહેર કરશે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો આ જે તમામ આંકડો છે તે તમામ જિલ્લાનો આપવામાં આવશે, તમામ મેગા સિટીઓનો આપવામાં આવશે. કેટલા કર્મચારીઓ એટલે કે જે સરકારી કચેરીઓની અંદર જે કર્મચારીઓ છે તેમને પણ રોકવામાં આવતા હોય છે. ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે સીટ બેલ્ટ વગર આ કાર હંકારવામાં આવી રહી છે, એટલે કલેક્ટર કચેરીના ગેટની બહાર જ તેમને રોકવામાં આવી રહ્યા છે. તેમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશું કે તેમના દ્વારા વડીલ, સીટ બેલ્ટ નથી બાંધવામાં આવ્યો, શું કહેશો?
હાલ જ ખુલ્યો. આ ત્યાં ગાડી પાર્ક કરવા ગયો, અંદર કામ હતું એટલે હાલ જ ખુલ્યો.
અને તેની સાથે સાથે આપ રોંગ સાઈડમાં પણ આવી રહ્યા છો.
આ સર્કલ થઈને જ આવ્યો.
એની આ રોંગ સાઈડમાં આપ આવી રહ્યા છો અને સીટ બેલ્ટ નથી પહેરે, શું કહેશો તે મુદ્દે?
પાર્ક કરવાની.
બાકી હાલત ખુલ્લી હોય. સીટ બેલ્ટ બાંધેલો જ હતો.
બિલકુલથી ક્રિષ્ના, જો વાત કરવામાં આવે તો તમામ જે લોકો સરકારી કચેરી ખાતે આવતા હોય છે તેમને રોકવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો અન્ય એક યુવક છે, તેની સાથે પણ ચર્ચા કરીશું, કારણ કે તેને પણ રોકવામાં આવ્યો છે. ક્યાંથી આવો છો ને તમે હેલ્મેટ નથી પહેર્યું?
બાજુમાં છીએ સર.
એમ નહીં, પણ હેલ્મેટ આપે પહેર્યું નથી, કારણ કે જે હેલ્મેટ છે તે ખૂબ જ જરૂરી છે અને અકસ્માત દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે.
કઈ નહીં, હવે.
બિલકુલથી કૃષ્ણા, કહી શકાય કે જે તમામ લોકો છે તેમને રોકવામાં આવતા હોય છે ત્યારે એક જ બહાનું બતાવવામાં આવતું હોય છે કે નજીકથી આવી રહ્યો છું, હમણાં જ સીટ બેલ્ટ નીકાળ્યો.
એટલે વિરેન્દ્ર, જે સરકારી કર્મચારી છે તેમને તો રોકવામાં આવી જ રહ્યા છે અને સાથે જે લોકો સરકારી ઓફિસોમાં જતા હોય છે, સામાન્ય લોકો, તેમને પણ રોકવામાં આવતા હોય છે.
તેમજ તેની સાથે સાથે આ યુવકની જો કૃષ્ણા વાત કરવામાં આવે, ફરીથી કૃષ્ણા, આપનો પ્રશ્ન દોહરાવો.
જી, એવું કહેવા માંગુ છું કે જે સરકારી કર્મચારી છે તેમની પાસેથી તો દંડ વસૂલવામાં આવી જ રહ્યો છે જેમણે હેલ્મેટ નથી પહેર્યું, પરંતુ જે લોકો સરકારી કચેરીઓમાં જતા હોય છે, સામાન્ય લોકો, તેમને પણ શું રોકવામાં આવી રહ્યા છે અને તેમની સાથે પણ દંડ વસૂલવામાં આવે છે?
બિલકુલથી કૃષ્ણા, કે જે સરકારી કર્મચારીઓ છે તેમની સાથે સાથે જે સ્થાનિક એટલે કે જે જનતા, જે તમામ લોકો અરજદારો જે સરકારી કચેરી ખાતે આવતા હોય છે તેમને પણ રોકવામાં આવી રહ્યા છે અને તેમની પાસેથી પણ દંડ વસૂલવામાં આવી રહ્યો છે. કારણ કે આ જે નામદાર હાઈકોર્ટની જે ટકોર હતી ને તે ટકોર બાદ રાજ્યની જે પોલીસ છે તે સફારી જાગી હોય તેવું હાલ લાગી રહ્યું છે. કારણ કે દિવસે ને દિવસે કૃષ્ણા જોવા જઈએ તો અકસ્માતના જે કિસ્સાઓ હોય, જે ઘટનાઓ હોય છે તે વારંવાર સામે આવતી હોય છે ને જે અકસ્માતની અંદર જે રાહદારીઓ હોય છે તેમના મોત નિપજતા હોય છે. કારણ કે જો આ રાહદારીઓ ટુ વ્હીલર ઉપર હોય અને હેલ્મેટ પહેર્યું હોય તો ક્યાંક ને ક્યાંક તેમનો જીવ બચી શકે. તેની સાથે સાથે જે ફોર વ્હીલર ચાલકો એટલે કે કાર ચાલકો છે તેમના દ્વારા સીટ બેલ્ટ બાંધવામાં આવે તો તેમનો ક્યાંક ને ક્યાંક બચાવ થઈ શક્યો હોત. પરંતુ આ જે અવનવા જે કિસ્સા એટલે કે જે તેમના દ્વારા બહાના બતાવવામાં આવતા હોય છે કે હમણાં જ ભૂલી ગયો છું, ઘરે ભૂલી ગયો છું, ડોક્ટરે ના પાડી છે, શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, તેવા અનેક પ્રકારના બહાના છે તે પોલીસને બતાવવામાં આવતા હોય છે. કૃષ્ણ.
જી જી જી, આભાર વિરેન્દ્ર સમગ્ર.